આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava હાલ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. તેમની સામે જે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો હતો, તેમની ધરપકડ થઈ હતી. તેને લઈને સમર્થકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સમર્થકોનું કહેવું છે કે મનરેગા કૌભાંડનો જે આખો મામલો ચૈતર વસાવાએ ઉજાગર કર્યો છે, તો તેમને દબાવવા માટે તેમના પર આ ખોટા કેસો કરવામાં આવ્યા છે. અને આ મામલે આદિવાસી નેતા Reshma Vasava ની પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ ચૈતર વસાવાની ધરપકડ પાછળ કોને જવાબદાર ગણાવી રહ્યા છે અને શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી સોમવારે ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન ઉપર Narmada જિલ્લા કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવશે કે ચૈતર વસાવાને જામીન આપવા છે કે હજી તેમને જેલમાં રાખવા છે. આજે ઘટનાક્રમ તમે સૌ કોઈ વાકેફ છો. Dediyapada માં પ્રાંત કચેરીમાં એક મીટિંગ મળે છે અને આ દરમિયાન ભાજપના નેતા સંજય વસાવાના આરોપ છે કે ધારાસભ્ય ચૈતર વસાવાએ તેમના પર ગ્લાસ ફેંક્યો, જે મામલે 307 એટલે કે હત્યાના પ્રયાસનો ગુનો પણ નોંધવામાં આવ્યો છે અને આને જ લઈને વિવાદ વકર્યો છે. હાલ વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે ધારાસભ્ય Chaitar Vasava બંધ છે. આ મામલાના સંદર્ભમાં હવે આદિવાસી નેતાઓ તેમજ ચૈતર વસાવાના સમર્થકોની પ્રતિક્રિયા પણ સામે આવી રહી છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે મનરેગા કૌભાંડનો જે મામલો સામે આવ્યો તેને દબાવવા માટે સરકાર દ્વારા કિન્નાખોરી રાખીને આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, આદિવાસી સમાજ માટે Chaitar Vasava લડતા હતા, પરંતુ તેમને કેવી રીતે શાંત પાડવા તે માટેના પ્રયાસો પણ કરવામાં આવતા હોય તે.
રેશમાબેન, ફરી એકવાર ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ, મેદાનમાં સમર્થકો ઉતર્યા છે, વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. આ આખી ધરપકડને પહેલા તમે કઈ રીતે જુઓ છો?
આ આખી ધરપકડ એક એ લોકો બનાવેલું પેલું એક એ છે, એમાં કઈ સાહેબ આવી રીતના કરી શકે કે કઈ સાહેબનો કઈ વાંક હોય, ગુનો હોય? એક ધારાસભ્ય છે, એક સામાન્ય માણસ નથી કે એક આવો પગલો સાહેબ ઉઠાવી શકે.
તો આ જે ઘટનાક્રમ બન્યો છે ને આ ઘટનામાં તેમની સામે ગંભીર ગુનાઓ નોંધાયા છે, શું કહેશો?
એ બધી એક બનાવટ છે, એ બધી એક બનાવટ છે, એવું કઈ છે નથી. આ તો ધારાસભ્ય હવે મનરેગા કૌભાંડો બધા ખઈલા એટલે હવે એ લોકો પર કેસ કરવા બદલે ચૈતરભાઈને આવી રીતના ખોટા કેસ કરીને ફસાવવામાં આવેલા છે.
તો શું લાગે છે, કોના ઈશારે આ ઘટના બની હશે? કોણ આની પાછળ જવાબદાર લાગે?
એની પાછળ તો કોના કામ છે એ તો હવે બધાને જ ખબર છે. એ તો ભાજપનું ષડયંત્ર રચેલું છે કે ચૈતરભાઈને અવાજ દબાવવાનો, સમાજનો અવાજ દબાવવાનો, સમાજ માટે કામ કરે છે અને સમાજ માટે અવાજ ઉઠાવી ન શકે એના માટે આ બધા કાવતરા રચવામાં આવેલા છે.
અચ્છા, એમાં એવા આરોપ સામે આવી રહ્યા છે કે ધારાસભ્ય ચૈતર વસાવાએ ગેરવર્તન મહિલાઓ સાથે કર્યું ને તાલુકા પંચાયતના પ્રમુખને ગ્લાસ ફેંકીને માર્યો, તો આ કઈ રીતે જુઓ છો?
આ એવું તમને લાગે છે? એક ધારાસભ્ય છે અને લેડીઝને કે મહિલાને કઈ રીતે ઇજ્જત આપવી એમને સારી રીતે આવડે છે. એ કઈ અભણ માણસ નથી, ભણેલા ગણેલા શિક્ષિત માણસ છે, યુવા છે. અને આવો વર્તન તો કોઈ દિવસે એવું બની જ ન શકે. જ્યારે કોઈ ઉંમરવાળા લેડીઝ હોય એમને પગે લાગી જતા વ્યક્તિ કઈ રીતે આવી રીતના વર્તન કરી શકે? આવું તો શક્ય નથી. પણ આ તો બધું બનાવટી વાત છે.
સાંસદ મનસુખ વસાવા કહી રહ્યા છે કે ચૈતર વસાવાનો સ્વભાવ લડાયક હોય છે, અવારનવાર લોકોને મારતા હોય છે. આ બાબતમાં કેટલી સત્યતા છે?
આ તો બધી હાવ બનાવટી વાત છે કે આવી મારવાની ને એવી તો કઈ વાત નથી. એ ખાલી સમાજ માટે અવાજ ઉઠાવે છે એ એમને ગમતું નથી, સમાજ માટે કામ કરે છે એ એમને ગમતું નથી, કેમ કે સમાજ માટે કામ કરીને આગળ જતા ન રહે એના માટે આ બધા પ્રયત્નો એ લોકો કરી રહ્યા છે.
સાંસદ મનસુખ વસાવા નથી કરતા સમાજ માટે કામ?
સાંસદ મનસુખ વસાવા અમે તો હજુ રિયલીમાં એમને જોયા બી નથી, એમના કેવા કામ છે એ બી અમને નથી ખબર. પણ અમે તો ખરેખર આ તમારા એમના કામો છે તો આ તમે જોઈ લો, અમે પગપાળા ચાલીએ છીએ, રોડ રસ્તા કેવા છે, પેલા પુલ કેવું છે જોઈ લો તમે.
અચ્છા.
અમને જે અમારા સમાજ માટે ઉભા રહેતા છે, સમાજ માટે લડે છે, એમને કામ કરવા દો અને તમે તમારી પાર્ટીઓ માટે જીવો, તમારા પાર્ટીઓ માટે કામ કરો. તમે લોકો માટે કઈ કામ કરતા નથી, લોકો માટે કઈ અવાજ ઉઠાવતા નથી, તમારે સમાજ માટે કઈ કરવું નથી. જે કરે છે એને કરવા દો. એ એમને અમારે તે એ લોકોને એવી રીતના સંદેશો પહોંચાડવાનો છે.
અચ્છા, તો
સાંભળ્યા હતા આદિવાસી નેતા Reshma Vasava, જેઓ આદિવાસી સમાજના હીરો ગણાવી રહ્યા છે ચૈતર વસાવાને અને કહી રહ્યા છે કે અવારનવાર Chaitar Vasava ઉપર પોલીસ દ્વારા કે પછી સરકાર દ્વારા તેમને દબાવવા માટે આ પ્રકારે જેલમાં તેમને નાખી દેવામાં આવે છે, તેમની સામે કેસ કરવામાં આવે છે, પરંતુ તેઓ અડીખમ રીતે આગામી સમયમાં પણ લડત આપશે અને તેમણે પોતાનું સમર્થન પણ જાહેર કર્યું છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સોમવારના દિવસે જે આખો મામલો છે તે બાબતે શું ચુકાદો આવે છે અને ચૈતર વસાવાને જામીન મળે છે કે કેમ. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.